જય માતાજી બધાને, કેમ છો મિત્રો? તો બધા મિત્રો મજામાં જ હશો. ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
મારો રહી મારો
અને આજે મારી ફ્રેન્ડનો બર્થડે છે. અમે આવી ગઈ છીએ કૃષ્ણા હોટલે અને આ છે બર્થડે ગર્લ.
ठीक है।
આજે આ છે હો, આ નથી, આનો તો વહી ગયો. તો ચાલો અમે કેક ને બેક ને બધું ગોઠવી લઈએ અને કરો કે સાઈડ કેક કાપવાની છે.
प्यारी समझ गई।
તો ચાલો અમે કેકની તૈયારી કરીએ. અને જો અહીંયા અમે મસ્તની સરસ મજાની જગ્યા ગોતી લીધી. જો આ રહી અમારી કેક. તો અમે સરસ મજાનું ગોઠવી લઈએ અને પછી કેક.
હાજી નહીં, આ પછી ઉતારી મારો આવે સીન. સાઈડમાં રખાય side.
To you, happy birthday dear Mannu, happy birthday to you.
ફૂંક મારવાની હોય.
કાપો કેક.
હવે બેન કરજે.
એને કેક ખવડાવવાની છે તારે. હલો, this is
એ હા, એ તો લાલે ફોટો પાડી.
એક ના બાજુ આવવાનો હતો.
હાલે બી અમારે બ્લોગ ચાલુ છે. કેમ અમે આવી જો આવી રીતના હેપી બર્થડે.
બંધ કર.
તમે કાપી લીધી છે અને હવે અમે જાય છીએ ગાર્ડન જોવા. અને ગાર્ડન જો અહીં કેવું મસ્ત છે ને અહીંયા હિંચકા ને એવું બધું છે. તો હાલો હું તમને બતાડું. પેલા તો જો મને કેવું સરસ મજાનું ભાવ ચડી ગયું. શું નામ છે? ચોકલેટ ખાવીશ તાર? તો હું હમણાં ચોકલેટ તને લઈ દઈ. તાર નામ શું છે?
નો આવે.
નથી આવડતું એને. એ કંઈક બોલે છે પણ મને કઈ સમજાતું નથી. હેમલેટ આ જો એન ભાઈ કહે છે કે હેમલેટ આ. તો હાલો તો આપણે હું તમને બતાવું હિંચકા.
હા, આવી.
પછી ઓલું ઓનું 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 શું કહેવાય?
હા હા,
ઓનું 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 ઓને શું કહેવાય? ચકેડી. આ જો ચકેડી. અને જા ઓલી લસરપાટી. જો હિંચકા ચાલુ જો હવે. હું હવે બે ગયા ચકેડીમાં. અમે કોક નાખી દો ને, નાખો ને કોક આમાં આમાં ફેરવો. કોક કોઈ ફેરવતું નથી. જો મને ઓલી વાર હિંચકા ખાય છે, મને કોઈ આમાં ફેરવતું જો જો ખાઈ હિંચકા. મને આમાં કોઈ ફેરવતું જ નથી. અહીંથી ચડી જાઉં સીડીએથી. અને જો આ રહી લસરપટ્ટી. અને હું જાઉં છું હવે. ક્યાં નીકળું મને ખબર નથી. જા અહીંયા નીકળી ગઈ હિંચકો. અમે હિંચકા ખાઈએ છીએ. કોઈને ખાવા હોય તો કોઈ આવતા નહીં. આમાં આ તમે કોઈ આવતા નહીં. કૃષ્ણા હોટલ બહુ છેટી છે જુનાગઢ થી. કા છેટી છે ને?
હા, ના તમે એક દી આવજો જરૂર બધાય.
અમારે કાથરોટા વારે નજીક થાય છે. ના તમે આવી જાઓ, એ બગીચો મસ્ત હશે પણ આ બહુ પૈસા લે છે એટલે ન આવતા. અમે જો ભિખારી લોકો હોટલની અંદર જમવા નથી ગયા, અમે ખાલી કેક જ કટિંગ કરી. બાકી અમે જો અહીં હિંચકા ખાવાની, લસણ પાટી ખાવાની, ફોટા પાડવાને એવું બધું કરવા જ આવ્યા. તો અમે બધે બહુ મસ્તી કરીને. તમને આજનો કેવો બ્લોગ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હાલો હવે નીકળો.
મળીએ પાછા બીજા એક નવા બ્લોગ.